નમસ્કાર દર્શક મિત્રો, હું છું પ્રિયા માધવાણી. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. જોઈ લો આજના મુખ્ય સમાચાર. જ્યોતિષ શાસ્ત્રી જયપ્રકાશ માઢકે એક ચેનલ જાન્યુઆરી ચોવીસ બે હજાર પચીસ ઇન્ટરવ્યૂમાં જ્યોતિષ શ્રી જયપ્રકાશ માઢકે ભાખેલ સમયમાં જ તથા તેમની ભવિષ્યવાણી પ્રમાણે સાત ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ ઇઝરાયલ પર હમાસે કર્યો હતો એવો જ અને દુનિયામાં હાહાકાર થઈ જાય એવો પૈશાચિક હુમલો ભારત ઉપર થયો છે. પરંતુ શું ભારત ઇઝરાયલ જેવો બદલો લઈ શકશે? તારીખ ચોવીસ એપ્રિલ બે હજાર પચીસ જયપ્રકાશ માઢકની ભવિષ્યવાણી સો ટકા સાચી પડી. રિપોર્ટર દીપક ભટ્ટ. ફરી મળીશું એક નવા ન્યૂઝ સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.
માર્ચ મહિનાની અંદર શનિ રાહુ યુતિ ઓગણત્રીસ માર્ચે રાત્રિના સમયે નવ ચાલીસ મિનિટે શનિનો મીન રાશિમાં પ્રવેશ થતા જ સાત ગ્રહો મીન રાશિમાં એકઠા થશે. સૂર્ય, ચંદ્ર, બુધ, શુક્ર, શનિ, રાહુ અને નેપચ્યુન. છ નહીં પણ સાત ગ્રહો, સપ્તગ્રહી યોગ. આને કારણે આખા વિશ્વનું વાતાવરણ ડહોળાઈ જશે. એ એટલી હદે ડહોળાશે કે યુદ્ધના નવા મોરચા ખુલશે, પૈશાચિક હુમલો થશે. આપણે જે ઇઝરાયલ ઉપર પૈશાચિક હુમલો જોયેલો સાત ઓક્ટોબરે, સંભવતઃ સાત ઓક્ટોબરે થયેલો, અને એ બધા કૂદી કૂદીને પેરાશૂટ દ્વારા ઇઝરાયલની હદમાં આવી અને અપહરણ કરીને કેટલાય યહૂદીઓને લઈ ગયા. એ પૈશાચિક હુમલો જેમ ભૂલી શકાય એવો નથી, એવો જ કોઈ પૈશાચિક હુમલો એ માર્ચ થી મે સુધીમાં થવાની શક્યતા છે, જે અણુ હુમલો પણ હોઈ શકે. અરેરાટી થઈ જાય, હાહાકાર થઈ જાય એવો એક પૈશાચિક હુમલો શાપિત યોગ અને પૈશાચિક યોગને કારણે અને આ સપ્ત ગ્રહી યોગને કારણે થશે.